મારી બહેનો, આ હદ સુધી તમે ક્યારેય ના પહોંચતા. ગઈકાલે જ એક વિડીયો જોયો, એક બાપ એની દીકરીની સામે કોર્ટની બહાર કેવો કરગરે છે. એક દીકરી કે જે ભાગીને લગ્ન કરવા માટે જાય છે અને કોર્ટની બહાર એનો બાપ એના સર ઉપરથી પાઘડી ઉતારીને એ દીકરીના પગમાં મૂકે છે. એ બાપ રીતસર એ દીકરીના પગમાં પડી જાય છે અને કહે છે, બેટા તું આ ન કર, તું ચાલ મારી સાથે, તને હું કાંઈ નહીં થવા દઉં. હા હા શબ્દો એ રડતા રડતા દડ દડ એની આંખોમાંથી આંસુ જાય છે અને એ દીકરી એના એના મોઢામાંથી એટલા શબ્દો નીકળે છે કે હું તમને ઓળખતી નથી. એ કુબજા, એ દીકરી કે જે દીકરી ગણવાને લાયક નથી, એ આ બાપને રડતા જુએ છે છતાં એમ કહી દે છે કે હું તમને કંઈ ઓળખતી નથી, મેં તમને ક્યારેય જોયા નથી. તમે જ્યારે આ હદ સુધી પહોંચો છો ત્યારે એક મા બાપના પ્રેમ સંબંધની પવિત્રતા ખતમ થઈ જાય છે. એક મા બાપ કે જે એમની દીકરી માટે કેટલું હદ સુધી તૈયાર હોય છે, કેટલું કરવા માટે તૈયાર હોય છે, તમારી દરેક ખુશીઓ માટે એ હંમેશા એમને પોતાનું ઘર બાળીને તમારા માટે ઈચ્છાઓને એ ડામીને તમારા માટે બધું જ કરતા હોય છે અને તમે આવું પગલું ભરો છો. મારી બહેનો, આ વિડીયોના માધ્યમથી હું તમને કહીશ કે ક્યારેય પણ એવું પગલું ના ભરતા કે તમારા એ મા બાપની ઇજ્જત ઉપર સવાલ ઊભા થાય, એ મા બાપના પ્રેમ, એમના સંસ્કાર ઉપર સવાલો ઊભા થાય. મા બાપને જે ક્યારેય તમારા કારણે નીચું જોવું પડે એવું ક્યારેય ના કરતા. અને આ રીલ્સ વિશે આપનું શું કહેવું છે નીચે એક નાનકડી કમેન્ટ કરજો અને પેજને ફોલો પણ કરજો તથા વિડીયોને શેર પણ.